હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં જઈશો? મહેશ ભાલિયા ચેનલમાં સ્વાગત છે. અને આ છે મિત્રો અમારા ગામની મોટી જાગધાર બગડ નદી છે. જ્યારે પાણીનો પ્રવાહ થોડોક ધીમો છે, જ્યારે નદી આવે છે ત્યારે બે કાંઠે ફૂલ ભરાઈ જાય છે. ત્યારે તો નદી થોડીક ધીમી છે. અહીંયા સુધી પાણી આવી જતું હોય છે. જો અહીંયા સુધી, અહીંયા સુધી, ને સામેનો કાંઠો છે ત્યાં સુધી. કેટલી આ મોટી અને આ મોટું દ્રશ્ય રૂપ ધારણ કરે છે જ્યારે બગડ નદી આવે છે ત્યારે. તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનાર વિડીયોની નોટિફિકેશન મળી શકે. આપણી ચેનલ છે મહેશ ભાલિયા બ્લોગ, અથવા તમે મહેશ ભાલિયા લખીને સર્ચ કરી શકો છો. મિત્રો, સામે દેખાય છે ને તે શેકડેમ છે, જે થોડુંક દૂર છે અહીંથી.